આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિરમગામના હરીશકુમાર શાહ, એટલે કે વાણિયામાંથી આવે છે, વણિક સમાજમાંથી, અને એમને જીવનસાથી માટે આ ઓડિયો મૂકેલ છે. તો આ પૂરો ઓડિયો જુઓ અને ખાસ સાંભળો. એમની સાથે જે છેતરપિંડી થઈ હતી, એ એમણે એક છોકરી લાવ્યા હતા, એ માત્ર નવ દિવસ રોકાણી અને લગભગ નેવું હજાર જેવો ખર્ચો કર્યો. એટલે એક દિવસના દસ હજારનો ખર્ચો કર્યો, પણ છોકરી વહી ગઈ અને એના મા બાપને સાચવવા માગતી ન હતી, ખોટા ખોટા નાટક કરતી હતી. એટલે નવ દિવસ જ રાખી અને છૂટાછેડા કરી લીધા. તો આ ખાસ બાબત જાણવા જેવી છે, સમજવા જેવી છે. અને આ જે યુવાન છે એ સારું કમાય છે, વ્યવસ્થિત કુટુંબ છે, તો આને ખૂબ શેર કરો. અને આજે રાત્રે આપણે આઠ વાગે જે એક કડવા પાટીદારની દીકરીનો વીડિયો મૂકી રહ્યા છીએ એ ખાસ સાંભળજો. અને મેં અગાઉ પણ વાત કરી કે જ્યારે જ્યારે કોઈ પણ દીકરીનો વીડિયો મૂકીએ, એટલે એ કુંવારી હોય, ત્યક્તા હોય, વિધવા હોય, તો એમાં આપણે એના વાલીનો અથવા તો એ દીકરીનો નંબર આપણે લખતા નથી. એ એટલે શું કામ કે અગાઉ આપણે જેટલી જેટલી દીકરીઓના વિડીયા મેલ્યા એ લોકોને એના મા બાપને લોકો ખૂબ ફોન કરે અને એ લોકો પરેશાન થઈ જાય, એટલે પછી આપણે નંબર મૂકવાના બંધ કરી દીધા. પણ આપણે એનો વિકલ્પ શોધ્યો કે મારો નંબર આપું એટલે મારા નંબર પર કોન્ટેક કરી અને હું એને કોન્ટેક કરાવું. તો મને પણ એટલા બધા પરેશાન કરવા મળ્યા કે ખૂબ જ ફોન આવે તો બધા ફોન હું ઉપાડી ન શકું એવી હાલત મારી પણ કરી નાખી. એટલે હવે આપણે એક ત્રીજો વિકલ્પ શોધ્યો છે કે કોઈ પણ બેન દીકરીના વીડિયો મેલીએ તો એમાં જે યુટ્યુબ ચેનલ હોય એમાં કોમેન્ટ બોક્સ હોય, એટલે એમાં તમે કોમેન્ટ કરી શકો. તો કોમેન્ટમાં તમારે તમારું આખું નામ, ગામ, તમારી ઉંમર, તમારી કેટલી આવક છે, તમારો ધંધો શું છે, એવી વિગતો લખી અને નીચે તમારો મોબાઈલ નંબર લખો. એટલે હું પણ એ જોઈ શકું, બીજા પણ જોઈ શકે અને દીકરીના મા બાપ અથવા તો દીકરી પણ જોઈ શકે. અને જો એ તમને તમારી વિગત ગમી જાય તો તમને એ સીધો ફોન કરે અને પછી બાકીની આગળ વસ્તુ ચાલે. તો આ એક નવો વિકલ્પ છે અને આ વિકલ્પ જ બધા બરાબર અનુકૂળ રહેશે. વારંવાર તમે ફોન કરશો તો હું પણ કામમાં હોઉં અને એમાં ને એમાં હું રહું તો એ ઘણું મુશ્કેલી થાય, તમારે સંપર્ક કરવામાં પણ મુશ્કેલી પડે. એટલા માટે આ જે એક વિકલ્પ શોધ્યો છે એ વિકલ્પ મુજબ બધા કામ કરશે તો બધું ઘણું સરળ થશે. અને ઘણીવાર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખતા ઘણાને આવડતું ન હોય, એટલે કે મેસેજ લખતા ન આવડતો હોય, એવું એવું બની શકે. તો તમારે કોઈ પણ ભણેલો ગણેલો દીકરો હોય એને કહેવાનું કે ભાઈ, આમાં મારી વિગતો બધી લખી આપ. એટલે વિગતો લખેલી હશે અને મોબાઈલ નંબર હશે તો તમારો કોન્ટેક દીકરીના મા બાપ પણ કરશે અને હું પણ કરીશ, જો મને અનુકૂળ લાગશે કે આ દીકરી માટે અથવા તો આ વિધવા બેન માટે કે આ ત્યક્તા માટે આ ભાઈ છે અનુકૂળ છે, તો તમારો સીધો સંપર્ક કરવામાં આવશે. એટલે તમારે મને ફોન કરવાની પણ જરૂર નહીં રહે. તો આ ખાસ નોંધનીય બાબત છે. અને જો તમારે યુટ્યુબમાં મૂકવું જ હોય તો તમે સીધો મને ફોન કરી શકો, તો યુટ્યુબમાં આપણે તમારો વિડીયો મેલી શકીએ. પણ માત્ર આ દીકરી માટે તમે વાત કરતા હો તો તમારે આમાં મેસેજ કરવાનો રહેશે. ખાસ આ યાદ રાખો, એટલે ખોટા તમારે ફોનમાં મને ડિસ્ટર્બ ન કરવો. તો અત્યારે આપણે આ વિડીયો જોઈ અને સાંજે ખાસ કડવા પાટીદારની દીકરીનો વિડીયો ખાસ જોજો. રાત્રે આઠ વાગે આપણે મૂકીશું. અત્યારે આપણે હરીશભાઈ શાહનો વિડીયો જોઈ અને આનો ખૂબ શેર કરો, જેથી કરીને બધા જોઈ શકે. અને એક ખાસ બાબત કે આપણે યુટ્યુબમાં એકવાર વિડીયો મૂક્યા પછી આપણે ડિલીટ મારતા નથી, પણ ઘણા બધા લોકો એવા હોય કે એના બાપાએ વાત કરી હોય અને એનો દીકરો આવીને એમ કહે કે મારા બાપાને યુટ્યુબમાં કાંઈ ખબર નહોતી પડતી એટલે વિડીયો મૂકી દીધો, હવે અમારે પ્રશ્નો થયા છે, તમે ડિલીટ મારી દો, અમારી સગાઈ થઈ ગઈ છે, અમારા લગ્ન થઈ ગયા છે, હવે ડિલીટ મારી દો. તો મિત્રો આપણે ડિલીટ મારતા નથી. સિવાય કે કોઈને લગ્ન થઈ ગયા હોય અને એનું પ્રૂફ આપશે તો આપણે એનો નંબર બ્લર કરી દઈશું, નંબર દેખાય નહીં એવું કરી દઈશું, જેથી કરીને એને કોઈ ફોન કરે નહીં. પણ વિડીયો ડિલીટ મારતા નથી. અને એમ છતાંય કોઈને બાબત એવી હોય કે એણે વિડીયો ફરજિયાત ડિલીટ મારવો પડે એમ હોય તો એમણે એક કામ કરવું પડશે. એણે કોઈપણ વૃદ્ધાશ્રમ હોય અથવા તો અનાથ આશ્રમ હોય એમાં એણે હજાર રૂપિયા દાન કરી અને એની દાનની જે પાવતી હોય એ મને વોટ્સએપ કરશે તો આપણે ચોક્કસ એનો વિડીયો ડિલીટ મારી દઈશું. આ એક વચ્ચેનો રસ્તો આપણે કાઢ્યો છે, જેથી કરીને એનું દાન પણ થઈ જાય અને વૃદ્ધાશ્રમ છે કે અનાથ આશ્રમ છે એને પણ ફાયદો થાય અને આપણે એને પણ આ કરી શકીએ. તો તો મારો સમય જે બગડે છે એનો એક સદુપયોગ થયો ગણાય, કારણ કે આપણે તો કાંઈ પૈસા લેતા નથી, માત્ર સમય જ આપીએ છીએ. તો આખો દી આ કામ કરતા હોય માથેથી કોઈ ડિસ્ટર્બ કરે એ પણ વ્યાજબી નથી. એટલા માટે આ એક વચ્ચેનો રસ્તો આ પણ કાઢ્યો છે. તો આ બધા ખાસ નોંધ લઈ લે. જ્યારે મારી હારે વાત કરે ત્યારે પરિવારના બધા સભ્યો હારે ચર્ચા કરી અને પછી જ વાત કરે. અને પછી જો વિડીયો ડિલીટ મારવાનો પ્રશ્ન આવશે તો હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે અને એ દંડ પણ સેવાના નામે જ જશે, દાનના નામે જશે, એટલે એ બહાને તમારે દાન થઈ જશે. તો આ વિડીયો અત્યારે આપણે સાંભળીએ હરીશકુમાર શાહનો.
હેલો.
હલો, આ પીએલ મારું મેરેજ બ્યુરો?
હા હા,
હા સર, આમાં કઈ રીતનું હોય તમારે?
યુટ્યુબમાં મૂકીએ છે આપણે.
હે?
યુટ્યુબમાં મૂકી દઈ.
હા, તો મારે સંબંધ મારો કરવાનો પોતાનો.
હું નામ તમારું?
શાહ હરીશકુમાર ભીખાલાલ.
બરાબર. કેટલી ઉંમર છે?
ઉંમર બેતાલીસ જેવું થયું, ચાલીસ બેતાલીસ.
લગ્ન થયા હતા?
ના, લગ્ન નહીં થયા. એક એક લાવ્યો તો બહારથી, પણ રહ્યું નહીં, અઠવાડિયું રહી હતી.
હે,
હા,
કઈ જ્ઞાતિમાંથી?
હું તો વૈષ્ણવ વાણિયા.
વાણિયા
હમ વૈષ્ણવ.
વૈષ્ણવ. આ ઓલી બાઈનો એક મેલો છે, એની વાત કરવી છે.
હા,
કામ શું કરો છો તમે?
હું લેન્ડ બ્રોકર, જમીન દલાલીનું કરું.
કેટલું કમાવ છો?
એ તો જમીનની દલાલી પર નક્કી ના રહે ને, પચાસ હજારે કમાય ને ત્રીસ હજારે કમાઈએ ને લાખ રૂપિયા કમાઈએ.
ક્યાં રહ્યો છો? ક્યાં?
હા, ગામડે હો.
ગામડે નો હાલે, મોટા સિટીમાં જોઈ.
હે, વિરમગામ ચાલે?
વિરમગામ તો હાલે. હા,
તો વિરમગામ રહેવા જતા રહેશું, એમાં શું વળી.
ને છે મકાન?
મકાન છે નહીં, લઈ લેવાની ગણતરી ખરી.
હે,
હમ
હા તો ઓલા બેનારે વાત કરવી છે.
બોલો, કયા બેન? કોને?
ઓલા જૈન વાણિયા હતા એ.
ભાવસાર ને?
હા,
એમની કેટલી ઉંમર?
ચાલી વરે.
તો ચાલે, વાંધો નહીં. મારે બેતાલીસ વર્ષ છે.
હા તો નંબર આપ, નંબર આપું, વાત કરી લો.
હા તો બોલો ને નંબર.
પંચાણું એકસો પૂરા,
પંચાણું
એકસો પૂરા,
એકસો પૂરા
પછી છેતાલીસ નવસો એકસઠ
છેતાલીસ નવ
એકસઠ.
એકસઠ.
હા, છેતાલીસ હો, સોગડે સગડે.
હા, ચોકડે સગડે નવ એકસઠ.
હા,
વાંધો નહીં, વાંધો નહીં.
ભલે. હલો,
હા સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે કાલ રાત્રે આપણે વાત થઈ હતી અને ઓલા શું રશ્મિબેન નો નંબર તમે આપ્યો હતો સુરેન્દ્રનગર વાળા, એમની સાથે વાત કરીને એમના પપ્પા હારે વાત કરી મેં,
હા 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 હા
અને મને કે કઈ વાંધો નહીં, તમારે ટાઈમે જોવા આવી જજો એમ.
રેડી થઈ ગયું ને એ રીતે?
આપણો આપણો પછી મેં એમને એવું કીધું કે એક કામ કરો, તો બાયોડેટા હું નાખું, મારો ફોટો નાખું અને તમે બાયોડેટાનો ફોટો નાખો.
હા. હમ હમ
તો મને કે સારું, વાંધો નહીં. પછી મેં મારો બાયોડેટા નાખ્યા પછી મેં એવું કીધું, કીધું તમારામાં આવ્યો કે નહીં એવું, અને તમારો મોકલો અડધો કલાક પછી.
હમ હમ
તો એમને એવું કીધું કે ભાઈ રશ્મિબેન કે મારે વાત ચાલે, હરેશભાઈ ત્રણ ચાર મારી જોડે બાયોડેટા આવ્યા છે.
હમ હમ
પછી વાતમાં ફરી ગયા, ગમે કારણ હોય ને કે પંદર વીસ મિનિટ તો વાત કરી. પપ્પાએ ઓળખાણ કાઢી, મારા પપ્પા ઓળખે, મારા પપ્પા ઓળખે અમને, બરાબર.
હે, હા
મારા પપ્પાને ઓળખે, એ મૂળ વિરમગામના, મારા પપ્પા વિરમગામના મૂળ.
તો તો સારું જ કહેવાય ને.
હા, અને મારા ફાધર શું શિક્ષકમાં હતા, રિટાયર છે અત્યારે હાલ.
સમજાય સમજાય ગયું.
હા, એટલે આવી બધી વાતમાં એ કમ્પ્લીટ થઈ ગયા ને પછી ગમે થયું, અડધો કલાક પછી મને કે ચાર પાંચ મારા બાયોડેટા આવ્યા ને તો કે હમણાં કે વિચારીએ કે તમને પછી કહેશું એમ.
હે, હાલે લે. હા, કાંઈ નહીં, તો ફોન ઉપર કોન્ટેક્ટ મારો નંબર તો છે જ ને તમારી આગળ, બરાબર ને?
એટલે પણ હવે તો એમને કદાચ ઈચ્છા નહીં હોય, પણ એમ કે મારા લાયક કોઈ હોય એવું.
હા, તો એટલે એવી રીતે તો હું નહીં કરું, યુટ્યુબમાં મેલું છે
હા, એમ કહું યુટ્યુબમાં મૂકી દઈએ આપણે એમ.
તમારું એમ.
હા, મેં તમને બાયોડેટા ને એક ફોટો કાલ રાતે મોકલ્યો ને ફરતી કહો તો હાલ મોકલી દઉં.
હમ. નહીં તો તમારી વિગત મને થોડીક આપવી પડશે. હું નામ તમારું આખું?
શાહ હરીશકુમાર ભીખાલાલ.
હરેશ કુમાર ભીખાલાલ.
હા,
અટક અટક.
શાહ શાહ વૈષ્ણવાણિયા.
શાહ શાહ વૈષ્ણવ, બરાબર. અને રહેવાનું ક્યાં તમારું?
હા, અત્યારે હું રહું ગામડે, વિરમગામ જોડે દેવપુરા ગામ આવ્યું.
અચ્છા, ગામડામાં રહ્યો છો એમ ને?
હા, પણ એમને કોઈને કોઈને વિરમગામમાં સિટીમાં રહેવું હોય તો મારે આમથી ગણતરી છે જવાની, બરાબર.
હા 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 હા
હાલ પર તો શું મારા મમ્મી પપ્પાની બેની ઉંમર એટલે એમના ગામડે ગમે, પણ હવે મોટા સંબંધના માટે એમને વિરમગામ રહેવા કોઈને છોકરીને એમ કેવું ગામડું પડતું હોય અને વિરમગામ રહેવા જવું હોય તો વિરમગામ રહેવા જતા રહીશું આપણે ત્યાં.
હા હા. એટલે ત્યાં છે મકાન તમારે?
ના, અહીંયા લેવાની ગણતરી ખરી, અહીંયા તો છે મારું પોતાનું.
અચ્છા, સમજાય સમજાય.
હા, વિરમગામ ફ્લેટ લેવાની ગણતરી ખરી એમ.
હમ. હા હા.
બરાબર.
કામ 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 શું કરો છો?
હું લેન્ડ બ્રોકર, જમીનની દલાલીનું કરું.
જમીનની દલાલી, પણ ગામડામાં શું દલાલી આવે?
અરે બાજુના બધા ગામડાઓ ત્યાં વેચવા વાળા છીએ બધા, એમ જ દલાલી ચાલે.
હા,
અમદાવાદ વાળા બોપલ વાળી જ પાર્ટીઓ છે મારી જોડે.
એમ.
હા, ઠાકોર છે, પટેલ છે, પ્રજાપતિ છે, એ બધાને જમીન હું અપાવડાવું.
હે.
ત્યાં શું શીલજ સાયન્સ સિટી ને જે બધું ભારત ને બધું વેચાણ થયું ને જમીનો, એ બધા અમારી સાઈડ આવવા માંડ્યા.
એટલે હા હા. એમ.
હમ એટલે એટલે અહીંયા અમારા આજુબાજુ છે દેત્રોજ, માંડલ અને વિરમગામ, આ ત્રણ આ ત્રણે તાલુકામાં હું કામ કરું, ત્રણે તાલુકામાં એને અપાવું જગ્યાઓ.
હમ હમ. ત્યાં સુધી લઈશ બધા. એમ. હમ.
હા, એ રીતે.
કેટલી આમ કમાણી કેટલી થતી છે, આવક?
આવક તો શું હોય, આ જમીનના ઓલા ટોકન ઉપર થાય. ટકો બે ટકા દલાલી ચાલે.
હમ
કોઈ વાર પચાસ હજાર નો મહિનો પડે, કોઈક વાર ત્રીસ નો પડે, કોઈક વાર એસી હજાર નો પડે.
હમ હમ. બરાબર. હમ
અને બીજો ધંધો એ ટાટા સ્કાય એરટેલ ડીશો આવે ને, જે ઓલે છાપરે લગાવીએ,
હમ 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 હમ.
એ વેચવાની ખરી અને સર્વિસ ફિટિંગ નું કરીએ.
એમ.
હમ આ બે વસ્તુ મારી ધંધો.
એટલે દુકાન કે એવું કાંઈ છે તમારે?
ના, હું ઘરે જ રાખું. અને અહીંથી શું મારા આજુબાજુના ગામડામાં ફિટિંગ કરવાનું હોય એટલે ફોન આવે કે નવી ફિટ કરી જાઓ ને સર્વિસ કરી જાઓ, નો સિગ્નલ આવે કે એવું કઈ હોય ને તો પહોંચી જઈએ ત્યાં.
હમ હમ. એટલે એમાં તમને ફિટિંગ નો એનો પૈસા મળતા હશે ને?
હા, અને નવું કનેક્શન ફિટ કરે તો એના મળે.
હે.
હમ
હમ હમ હમ. એમાં કેટલા મળે?
એમાં શું હોય, એક ડીશે તમારે સાતસો રૂપિયા મળે અમને.
હે, બરાબર.
હા, અહીંથી હું ડાયરેક્ટ નોંધાઈ દઉં ઓનલાઈન, એટલે કંપનીનો માણસ ત્યાં જઈને ફિટ કરી આવે.
હમ હમ
અને એક વર્ષ એને સર્વિસ આપવાની હોય તો એના કંઈક અઢીસો રૂપિયા ચાર્જ આપે આપણને. જો કંઈ હાલી ગયો ને ડીશ બીસ તો એ એક્સ્ટ્રા અઢીસો રૂપિયા મળ્યા કરે આપણને જઈએ એટલે સર્વિસમાં.
હમ હમ હમ.
હા, આવી વાત. ફાધર રિટાયર શિક્ષક છે, એમનું પેન્શન આવે પાંત્રીસ હજાર.
બરાબર બરાબર. હે હા હા.
હા, બરાબર.
તમારો ઉંમર ઉંમર કેટલી થઈ તમારી?
ઉંમર બેતાલીસ સાહેબ.
અગાઉ લગ્ન થયા હતા?
અગાઉમાં એક વખત બા આપણે શું દલાલ દ્વારા લાયો હતો છોકરી.
ક્યાંની વળી?
ભાવનગરની હતી.
હે, ભાવનગરની વળી દલાલ દ્વારા?
દલાલ થ્રુ, દલાલ હતા, અમદાવાદના હતા દલાલ, એક લેડીઝ હતી, એના થ્રુ લાયો હતો.
હમ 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 હમ
એટલે છોકરી મૂળ પૈસા પડાવવા જાય હતી, હું લોન રોજ નવા નાટકો કરે.
હમ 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 હમ
એટલે પછી રોજ નાટક એવા કરે ને, એટલે પપ્પા અને મારા મમ્મી કે ભાઈ આને મોકલી દે, સવારે આઠ આઠ નવ નવ વાગે ઉઠે છે
હમ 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 હમ
અને પછી ઊંઘી રહે, બપોરે પછી બાર વાગે સુઈ જાય ચાર વાગ્યા સુધી.
હમ હમ
એટલે મૂળ કંટાળો એને એને છોકરીએ લેવડાયો.
હમ.
એટલે એને ખબર હતી કે આવું કરું તો એ મૂકી જાય, આમ વસ્તુ તો કોઈ બાનું તો નીકળે એવું હોય નહીં.
આ બીજું બાનું ન નીકળે, બરાબર. હા હા હા.
એટલે પછી અને બસ રોજ વાતો અલગ અલગ કરે. મારા બાજુમાં અહીં બાર બધા ગઈડિયાઓ બેસે ને, દાદાઓ, એક વખત રાત્રે મને કે, મને એવો વિચાર આવ્યો કે બધાને ગાળો દઉં એમ,
હમ હમ <laughs> હા હા
બરાબર. બોલો, સાડા નવે મને એવું કીધું કે આજ બપોરે મને એવો વિચાર આવ્યો કે બધાને ગાળો દઉં એમ, બહાર બેઠા એમને.
હા હા હા
એટલે મેં કીધું એ બધાને તું ઓળખે છે? મેં કીધું આ લહેંગા જબ્બા પહેરીને બેઠા હે એ બધા, મેં કીધું ત્રણસો બે વાળા હે, બધા જેલ કાપીને આયા.
હા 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 બરાબર.
<laughs> બરાબર.
<laughs> એ સામાન્ય નથી એમ.
તારું નામ નહીં લેતા મેં તું એરિયા માણસો કોઈ, અને તું ગાળો દેવાનું કે મેં તું.
હા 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 હા.
એટલે આવા નાટકો કરે.
હે હે.
એટલે એને એવું હતું સાહેબ કે આ બધા બેસી રહે મારે થેલો લઈને નીકળી જવું હોય તો આર્ય તો મને આઈને કહેવાના.
હમ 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 હમ. હા, બરાબર બરાબર. હમ
એટલે મૂળ એના ગણતરી હતી કે આ બધા બેસી રહે ને નીકળી શકાતું નહીં એવું.
હમ હમ હમ
એટલે મારું સાહેબ હું જિંદગીમાં ખોટું નહીં બોલું, જે હશે એ સત્ય બોલીશ.
હમ
નસીબનો ખેલ હે, બરાબર, થવું ના થવું.
હમ હમ હમ.
હે હા, જે સત્ય કહીશ, ખોટું નહીં બોલું. એક વખત એ સંબંધ કર્યો તો મેં પછી મેં નક્કી કર્યું કે ભાઈ હવે ઘરા ઘર છોકરી હોય, પ્રજાપતિથી માંડીને વાણિયા બમણ ઉત્તર હોની ઠક્કર પ્રજાપતિ, છૂટું થયેલી હશે તો ચાલશે, હવે નાની છોકરી હશે તો ચાલશે, વિધુર વિધવા હોય તો ચાલશે,
હા હા. હમ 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 હમ
પણ સારું પાત્ર હોય, મારા મમ્મી પપ્પાના અમને ત્રણેયને હાચવે, એને કોઈ દુઃખ નહીં આવે, એ ગેરંટી આલી આપણે,
હમ હમ.
બરાબર ને?
બરાબર બરાબર.
હા બસ.
હું દલાલને કેટલા આપ્યા હતા તમે?
દલાલ લઈ ગયો તો કઈક સિત્તેર એસી હજાર રૂપિયા.
હમ હમ
બરાબર. એટલે અમારા પપ્પાએ તમારો વિડીયો જો કર્યો તો, પણ એ ઉંમર લાયક માજી એવી હતી ને કે હવે જો એને લાઈન આવી પૂરીએ ને ઘરમાં અમે, તો એ મરી જાય ને એટેક આવે તો ઉપરથી મને લેવાના દેવા બીજા પચાસ બીજા પચાસ લાખમાં ઉપાડીને જાય.
પછી પછી કોન્ટેક્ટ પછી કોન્ટેક્ટ કર્યો કે ન કર્યો? હમ. હા હા. એટલે મા- માજી હતા માજી?
માજી હતી, ઉંમર લાયક હતી, સિત્તેર એસી વર્ષની ઉંમર હતી.
હમ હમ. તો તમને તમને ઈ ક્યાં ભટકાઈ ગયા?
બરાબર. એટલે એમાં એક છે અમારા ગામમાં એક ભાભી છે લાંબાના.
હમ હમ હમ
બરાબર. અને એ અમને કોઈક ઓળખીતા છે. એટલે એ ભાભીએ મને એવું કીધું, મને કે અમારે બાજુમાં રહે ને એ આવો સંબંધ કરાવે, પણ હું એમને કઈ બહુ પરિચય એટલો બધો નથી મારે, બરાબર.
હમ
તને કોન્ટેક કરાવી દઉં, તારા નસીબ.
હમ હમ
તમે તો વળી કદાચ આમના હિસાબે વળી ઓળખાણ વળી સારી છોકરી બતાવે.
હમ હમ
એટલે પણ ઓલાને તો કોઈ સંબંધ બબંધ આ ભાભીનો કોઈ જોયો નહીં અને આવું ભટકાડી દીધું.
હમ હમ. ઓહો, કેટલો ટાઈમ રહી તે એમ?
નવ દિવસ ઓનલાઈન.
ખાલી નવ દિવસ?
એટલે જ કહું ને કે નવ દિવસે એને એક દિવસ એવો નહીં મૂક્યો કે એને નાટક ના કર્યું હોય.
તો તમને નવ દિવસમાં એસી હજાર બીજો ખર્ચો થયો હશે ને?
આને પાછા દસ પંદર હજાર ખર્ચો એને શું ઓલો કપડા ને બધું લાયા હતા ને.
હમ હમ હમ.
હા, એ રીતે.
હે, તો તો એક દિવસના દસ હજાર થયા ને?
હમ. <laughs> સાચી વાત છે, સાચી વાત.
હે, એક રાતના દસ હજાર એમ થયું ને?
સાચું સાચું સાચું.
હે હે. ઓહો, તો તો બહુ મોંઘી પડી ભાઈ.
ખરું ખરું ખરું.
હે.
શું કરશું સાહેબ, હવે મારા પપ્પાની બ્યાસી વર્ષ છે ઉંમર અને મમ્મીની ઉંમર, બરાબર.
હા હા હા.
ઘરમાં અમે ત્રણ બેન સાસરે છે, બરાબર. બેન એક જ છે, બેન સાસરે.
હમ હમ હમ
મારા પપ્પાનું કેવું એવું છે, મમ્મીનું કે તું ભાઈ આવું ક્યાં સુધી કરીશ? હું એમ કહું કે કર કર છોકરી સારી મળે, ભલે છૂટું થયેલી મળે તો એવી લાવીએ.
હમ હમ
હવે હાલ ગામડાની સિચ્યુએશન હિસાબે ગામડે કોઈ છોકરી આવવા તૈયાર નહીં.
હમ. એવું બસ મૂળ નાનું ગામ હોય ને ત્યાં નથી બહુ તૈયાર થતી છોકરીઓ.
બીજું અમારો બીજું વૈષ્ણવ વાણિયાનું જે આખું સંચાલન એમાં તો શું અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ એવી મોટી સિટી હોય ને તો જ કહો.
હા. હમ
એટલે એ તો ઊભી રહેવા માંગતી નહીં.
હમ સાચી વાત. હમ, સાચી વાત, સાચી વાત.
એટલે આવી તકલીફ છે, બરાબર. એટલે મારા પપ્પાએ તમારો વિડીયો જોયો હતો કાલે સવારે.
હમ. બરાબર બરાબર. હમ
એટલે મને કે તું મારું સાહેબને ફોન કર.
હમ હમ.
એટલે મેં કાલ રાત્રે વાત કરીને તમે મને ઓલા વૈષ્ણવની બતા જૈન વાણિયાની છોકરી બતાવી.
હા, એટલે મેં મારે તૈયાર હતું તો મારે શું છે ખોટો વિડીયો ચડાવો નહીં એમ એટલા માટે.
ના ના, વાત સાચી.
હા, મારે કઈ એવું નથી કે વિડીયો ચડાવીએ તો જ સારું. મેં કીધું જો સીધું તમારું થઈ જતું હોય અને વાણિયા કીધું એટલે સામે જૈન વાણિયા હતા, એટલે મેં કીધું જો સીધું પડી જતું તો સારું એમ એટલા માટે, બરાબર ને?
અને એમને કેડે પડી બધું સેટે થયું, બધું થયું, પણ હવે શું વાતમાં ગમે એ થયું વારું.
હમ હમ હમ
મેં આ રીતે તમને જે વાત કરી ને છોકરીની, એ વાત મેં એમને કીધી હતી પરફેક્ટ.
હમ અચ્છા, બરાબર બરાબર.
હા, કારણ કે હું ખોટું બોલીને લાઈન કોઈ મતલબ નહીં.
હા, તો આપણે જે કઈ હકીકત બની હોય તો કેવું જ પડે, બરાબર ને?
હા, એમ કહેવાનું બરાબર. કાલ સવાર છોકરીને એમ ના થાય કે ભાઈ મને છેતરીને લાવ્યો.
ખોટું બોલીને લાવ્યા, બરી બિલકુલ બિલકુલ. ના ના,
એને કીધું કે ભાઈ મારું છૂટું થઈ ગયું, અમદાવાદ હતું ને છોકરો દારૂ પીતો હતો ને એ બધી એને વાત કરી.
હા, એનું એવું હતું જ, બરાબર છે, બરાબર છે.
અને તમારા વિડીયોમાં વાત હતી રહી.
હા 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 હમ હમ.
બરાબર. એટલે હવે આ રીતની વાત છે, એટલે એવું કોઈ સારું પાત્ર હોય.
કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર. તમારું અ, આ નામ ફરીને કયો તો.
શાહ હરીશ કુમાર ભીખાલાલ.
હરીશ.
બાયોડેટા મોકલી દઉં સાહેબ આ નંબર પર?
આ, આ, એક મિનિટ, આવી ગયો છો, પણ હું આ નામ ખ- ખાલી લખી નાખું.
હા.
ભીખા અ, શાહ, બરાબર ને?
હમ.
ગામ કયું કીધું?
દેવપુરા. વિરમગામ કરું તો વિરમગામ જ કરી દો, આપણે હોય છે તો વિરમગામ નીકળી જશું રહેવા.
હા. હા.
વિરમગામ થી થોડું વધારે ફેર પડશે એમ.
બરાબર બરાબર બરાબર.
બરાબર ને?
હા હમ.
હા. એમ
મને કાંઈ વાંધો નહીં. તમારા આ આ બાઈ સાથે મેરેજ કર્યા હતા એના ફોટા બોટા છે?
ઘરે પડ્યો અંદર.
મોબાઈલમાં નથી?
હા,
મોબાઈલમાં?
મોબાઈલમાં નહીં, અહીં ઘરે મારા પાસપોર્ટ સાઈઝ નો એના ઓલું જે છૂટું કર્યું હતું ને મેં, લખાણ લીધું હતું ને મેં, ઈ એમાં ચોંટાડેલો પડ્યો.
હા હા હા. હા હા. હા, તો એનો એક ફોટો પાડીને મોકલજો, બરાબર? હા, સાથે ફોટા સાથે મોકલજો, બરાબર ને?
સાથેનો તો નહીં હોય. મેં બધું મેં ડિલીટ મારી દીધું બધું, કારણ શું હવે આપણે જે રસ્તે
હા, તો કાંઈ વાંધો નહીં, એમને મોકલજો. હા, રાખવું ન હોય એટલે પછી એમ થાય.
એક જ એનો પાસપોર્ટ સાઈઝ નો જે ફોટો ચોંટાડેલો પડ્યો ને,
હા, તો એની પર ફોટો પાડીને મને મોકલી દેજો, બરાબર ને?
હા, એ તમને મોકલી દઈશ, બરાબર ને?
ભલે ભલે ભલે, આપણે યુટ્યુબમાં મૂકી દઈશું.
હા, બાયોડેટા આવી ગયો, મારો ફોટો તમારામાં આવી ગયો.
આવી ગયો, જોઈ લીધો મેં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આટલું કરો સાહેબ હો.
હા, ભલે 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 ભલે, હા હા, ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.